સમાચાર મળી રહ્યા છે કે ઉપલેટાના Porbandar રોડ પર આવેલ હોલી ક્રોસ સ્કૂલ દ્વારા થેલેસેમિયા ગ્રસ્ત બાળકો માટે તેમજ ગર્ભવતી મહિલાઓ અને અન્ય મેડિકલ ઇમરજન્સી સમયે બ્લડની જરૂરિયાત પૂર્ણ કરવામાં મદદરૂપ થવા માટે ઉપલેટામાં પ્રથમ પ્રયાસ અને સાહસ કરવામાં આવ્યો હતો, જેમાં આ શાળાએ પોરબંદરની આશા બ્લડ બેંકના સહકારથી રક્તદાન કેમ્પ યોજીને અન્ય શાળાઓ અને સંસ્થાઓને પ્રેરણા મળે એટલે આ કાર્યક્રમનો પ્રયાસ કર્યો હતો. પોરબંદરની AshaBloodBank દ્વારા થેલેસેમિયા ગ્રસ્ત 200 જેટલા બાળકો દત્તક લેવાયા છે, ત્યારે તેમની આ કામગીરીમાં સાથ અને સહકાર આપવા ઉપલેટામાં આવેલી હોલી ક્રોસ શાળાએ ઉપલેટામાં રક્તદાન કેમ્પ યોજ્યો હતો, જેમાં દાતાઓ દ્વારા બહોળા પ્રમાણમાં રક્તદાન કરીને મદદરૂપ થવાનો પ્રયાસ કરનાર આ શાળામાં યોજેલ રક્તદાન કેમ્પમાં હાજરી આપી અને રક્તદાન કર્યું હતું. ત્યારે આ તકે મહેમાન તરીકે ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરા સહિત હોલી પબ્લિક સ્કૂલના શિક્ષકો, કાર્યકરો, નગરપાલિકા સદસ્યો તેમજ વિવિધ સામાજિક આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહી સ્ટાફ દ્વારા દાતાઓ અને ઉપસ્થિત મહેમાનોનો ખાસ આભાર માન્યો હતો.
નમસ્તે. Upleta હોલી ક્રોસ સ્કૂલના પ્રિન્સિપાલ કૃપા ટીચર આપની સમક્ષ છે. આપણે Upleta હોલી ક્રોસ સ્કૂલમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે કે જે પોરબંદરથી આશા બ્લડ બેંક વાળા આપણે ત્યાં આવેલ છે. આ આશા બ્લડ બેંક વાળા 200 બાળકો દત્તક લીધેલ છે કે જેમને થેલેસેમિયા છે. થેલેસેમિયા એટલે કે એમને પોતાનું બ્લડ બનતું નથી હોતું. આવા બાળકોને કાયમ ને કાયમ બ્લડ ચડાવવાની જરૂર પડતી હોય છે. એમના માટે આ લોકો ફ્રી ઓફ ચાર્જ બ્લડ આપે છે આ બાળકોને, તેમજ સગર્ભા મહિલાઓ માટે. તો એક સમાજના વિકાસ હેતુ અમે સ્કૂલમાં આ માટેનું આયોજન કરેલ છે. તેના માટે ઉપલેટાના બહોળા પ્રમાણમાં વ્યક્તિઓ આવી અને બ્લડ આપી ગયેલ છે. તે માટે તેમનો પણ ખૂબ ખૂબ આભાર.
ઇમરાન સરવદી સાથે CHAKRAWAT NEWS, Upleta.